બેઠેલા બધાની ઈચ્છા એવી હોય, વડીલ માફ કરજો, શું ઈચ્છા હોય ભાઈબંધ તારી, કે જેમ હું મારી પત્ની મારી પત્નીને હું બેમ રહીએ છીએ, હું જેમ મારા મા બાપને હાચવું છું ને એમ મારી પત્ની એને એના મા બાપ સમજે છે ને અંદર ખાને. બોલ હા કે ના? પણ નહીં થાય. પૂછ કેમ? એક ફેરફાર કરવો પડે. બોલ, ડેરિંગ કરીશ તો બોલું. કાલે સવારે આઠ વાગે મારી બેન સાંભળતી હોય એમ ફોન કરવાનો. કોને? તારા સસરાને, તારા સાળાને ફોન કરીને કહેવાનું. શું કહેવાનું? તમારા ઘરની લક્ષ્મી તમે અમારા ઘરની ગૃહલક્ષ્મી બનાવી, અમારા મકાનને ઘર બનાવ્યું અને ઘરમાંથી એને સ્વર્ગ બનાવ્યું છે. અમારા બાળકોની સો ટકા કેર કરે છે, મારા માતા પિતાની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા કરે છે અને મારા ઘરને એણે મસ્ત બનાવ્યું છે. સસરા શાળાજી તમારો આભાર. અમારી બેન સાંભળતી હોય ને એમ ફોનમાં કહેવાનું, અને ડેર કર્યું કહેવાય. આ એકવાર કરો ને એટલે તમારા મા બાપ એના માટે મા બાપ બની જાય. યાર, આ થતું નથી એટલે પ્રશ્નો થઈ રહ્યા છે, થતું નથી એટલે પ્રશ્નો થઈ રહ્યા છે. જ્યારે જ્યારે એક વરમાં બને ને વરમાં, અને એક જગ્યાએથી કન્યાદાન થાય ને એટલે દીકરી વહુ તો ફટાફટ થઈ જાય, દીકરી વહુ ફટાફટ થઈ જાય અને વરમાં સાસુ ફટાફટ થઈ જાય. પણ સાસુમાંથી માં થવામાં, સાસુમાંથી માં થવામાં અને વહુમાંથી દીકરી થવામાં બહુ વાર લાગે સાહેબ. એ ડેરિંગ કરો તો થાય, એ ડેરિંગ કરો તો પ્રશ્ન સોલ્વ થાય. તમારો અવાજ બંધ કરી દો ભાઈ, તમે રેકોર્ડિંગ કરો પણ બે અવાજ ચોપડા નથી, એને બંધ કરો. ધન્યવાદ ભાઈ, માફ કરજો, હું આવો જ છું. કેમ કે મારી પાસે લિંક, હું વાત કરું છું તમારા મોઢા જોઈને કરું છું, સમજો છો? એ થાય તો પ્રશ્ન સોલ્વ થાય. અને ડેર કર્યું કહેવાય. ખોટું ન લગાડતા હો. હું વ્યસન મુક્તિની વાત કોઈ કરતો જ નથી, કેમ કે તમારી પાસે આ આમ કહું છું, આમ તમારી પાસે વ્યસન છોડાવવું આમ ખેલ છે. આમ કેમ આમ કરો, આમ તમે માઈક આંગલા છો, તમારું કામ નથી. ડેર કરો, વ્યસન આમ છૂટી જાય. બોલો હા કે ના? હા, આ લોકોને તકલીફ પડશે હું બોલું એનાથી, પણ કરવાની જરૂર છે. આ થાય તો પ્રશ્ન સોલ્વ થાય. બોલો હા કે ના? ત્રીસ મિનિટમાં સંવાદ કરો એટલે પ્રશ્ન સોલ્વ થાય. સંવાદમાં શું કરવાનું? શેરિંગ. બીજું શું કરવાનું? ડેરિંગ. અને ત્રીજું શું કરવાનું? Caring. What is meaning of caring? Caring શું છે? કેરિંગનો મતલબ છે what they want from our side. મોટા ભાઈ, નવરો હતો એટલે સ્પીકર નથી થઈ ગયો. ત્રીસ ટકાનો સ્લેબ ભરતો હતો આઈટીમાં, પણ સાત વીઘા પૂરતો સીમિત હતો. મારે સાત વીઘા પૂરતું રહેવું નહોતું ને, સાતેય ખંડમાં જવું હતું ને, એટલે હાથમાં માઇક પકડ્યું છે.
મારી વાતને પકડજો. આ કેરિંગ બંધ થઈ ગઈ એટલે પ્રશ્નો શરૂ થઈ ગયા. કેરિંગનો મતલબ શું? What they want from our side. એને આપણી સાઈડથી જોઈએ છે શું? આમ ખંભા ઉપર હાથ મૂકીને પૂછવું પડે કે બાપા શું જોઈએ છે, બા શું જોઈએ છે? ખોટું ન લગાડતા હો મોટા ભાઈ, એને કાંઈ જોતું નથી, પણ આપણે કોઈ દી પૂછ્યું નથી. પૂછો તો ખબર પડે. બાપા થોડીક ભૂલ તો આપણે કરી, દવાના કાગળિયા બધાય ખોવાઈ ગયા, દસ્તાવેજના હચવાઈ ગયા, લોચો ન્યા પડી ગયો. ધીમે ધીમે સમજાશે. મને શોખ છે છ વર્ષથી નાના બાળકોને રમવાનો અને સાઠ વર્ષથી નાના બાળકોને ભમવાનો. આ બંને બાળકો જ હોય સાહેબ. આવો અમારા સુરતના બીઆરટીએસમાં બેઠા હોય, હું ગાંઠિયા ખવડાવું, આમ મસ્ત મજાનું આઈસ્ક્રીમ ખવડાવું, મારા ભાઈબંધ જેવા થઈ જાય. પછી મારી હારે વાતો કરે. હું પૂછું કે બાપા હાડા હાથ થયા, ઘેર નથી જવું? આપણા ભાવનગર અમરેલી જિલ્લાના બાપા હોય, ઘેર નથી જવું? તો મને કહે કે બટા પોણા આઠનો ટાઈમ છે, શું હસો છો, શરમ કરો, શેમ ઓન you. કેમ કે કેરિંગ બંધ થઈ ગયું સાહેબ. આપણા નાનકડા દસ વર્ષના દીકરાને કોઈ ચોકલેટ આપે ને મોટા ભાઈ, દસ વાર thank you કહે છે. He is so caring uncle. હા, uncle so caring, uncle is so caring. Why he gives me chocolate? એને મને ચોકલેટ આપી. સાલી દસ રૂપિયાની ચોકલેટમાં આપણે દસ વાર thank you કહીએ છીએ. બચ્ચા, જેણે આપણને જન્મ આપ્યો, છાતી ફાડીને લોહીનું દૂધ બનાવીને આપણને પાયું, જેણે આપણા માટે લોહીનું પાણી હાડકાનું ખાતર કર્યું, એના માટે આપણે કેર કરતા ચૂકી ગયા છીએ. પ્રોબ્લેમ એટલે થઈ રહ્યા છે યાર. કેર કરો તો પ્રશ્નો સોલ્વ થઈ જાય, ચિંતા કરો તો પ્રશ્નો સોલ્વ થઈ જાય. એને એમ લાગવું તો જોઈએ ને કે મારા ઘરે કોઈક મારી ચિંતા કરી રહ્યું છે. નથી મા બાપને લાગતું, નથી બાળકોને લાગતું, એટલે પ્રશ્નો થઈ રહ્યા છે. ખોટું ન લગાડતા હો. આ તમારા નવસારીના વીસ ચાલીસના ગાળાની બહાર એક નાનકડી અમથી ઓટલી જેવી ઓટલીની અંદર વરસતા વરસાદે મેં માતા પિતાને જોયા છે. આ ગમતી વાત નથી ભીખુભાઈ, પણ કેવી પડે છે. બેઠેલા બધાને કહું છું, કેર કરો તો સોલ્યુશન છે, કેર કરો તો સોલ્યુશન છે. યાદ રાખજો મારી વાત. What is caring? આ દુનિયામાં બાપથી મોટી કેરિંગ કોઈ ના કરી શકે. બાપથી મોટી કેરિંગ આ દુનિયામાં કોઈ ના કરી શકે. ખંભા પર ના હોય તો પીઠ પર હશે, પીઠ પર ના હોય તો માથા પર હશે, માથા પર ના હોય તો આંગળી પર હશે, આંગળી પર ના હોય તો પડછાયો ચેક કરવાનો ભાઈબંધ, જેના છાયા ઊભા હશો એ આપણો બાપ હશે યાર. બાપથી મોટું કેરિંગ આ દુનિયામાં કોઈ ના કરી શકે, અને માથું માથી મોટું કેરિંગ આ દુનિયામાં કોઈને કરતા આવડતું નથી. માંથી એની પાસે કેર કરો, એની પાસે જોડાઓ, એની પાસે બોન્ડિંગ બનાવો. માથી મોટું કેરિંગ આ દુનિયામાં કોઈનાથી ન થાય.
આપણે નાના હતા ને બચ્ચા, એટલે આપણા કપડાં ખરાબ થતા હતા, અને આપણા કપડાં ખરાબ થાય ને એટલે આપણે મા પાસે જતા હતા. એટલે મા શું કરતી હતી? આપણા કપડાને ચેન્જ કરી આપતી હતી. You know બચ્ચા, હવે આપણે મોટા થયા, વીસ બાવીસ વર્ષના થયા, એટલે હવે આપણા કપડાં ખરાબ નથી થતા, હવે આપણા મન ખરાબ થાય છે. અને મન ખરાબ થાય ને તો સૌથી પહેલી મા પાસે જ જાજે. આખી દુનિયા છે ને બેન, એ ફાયદો ઉઠાવશે. માં એક જ એવી છે જે રસ્તો બતાવશે. યાર, માથી મોટું કેરિંગ આ દુનિયામાં કોઈ ના કરી શકે. માં બહુ મોટું કેર કરે છે આપણા માટે. આપણે સમજતા નથી એટલે પ્રશ્નો થયા છે. ખોટું ના લગાડતા હો. આ પાલવ છે ને બા, આ બહુ તાકાતવાળી વસ્તુ છે. અત્યારની કદાચ બહેનો સાડી પહેરતી બંધ થઈ ગઈ હશે, તો પાલવ એટલે એનો હાથ. આ પાલવ ખાલી બાળકના માથા પર પડે ને એના જિંદગીના પ્રશ્નો સોલ્વ થવા લાગે. હારી ગયેલો, થાકી ગયેલો, મૂંઝાઈ ગયેલો માણસ ખાલી માના ખોળામાં આવે, એના માથા પર પાલવ આવે, એના ટેન્શન દૂર થઈ જાય. કેમ ખબર? કેમ કે માના પાલવ પાસે બહુ તાકાત છે. આમ તમે જુઓ, બાજુમાં આટલો અવાજ થાય છે તો ઢીંગલો જેવો કેવો શાંતિથી રમે છે બેન, કેમ કે માના ખોળામાં છે. મારી બેન ખોટું ન લગાડતી હો. જેમ એને તારા ખોળામાં મજા આવે છે ને, એમ તારા પતિને એના માના ખોળામાં મજા આવે. યાર, એ રમતો ભમતો થાય તો પરિવાર ટકી જાય. આ થતું નથી એટલે સમસ્યાઓ થઈ રહી છે. What is caring? Caring શું છે? માના ખોળાથી કેરિંગ છે, માના પાલવથી કેરિંગ છે. હારી ગયેલો, થાકી ગયેલો, મૂંઝાઈ ગયેલો માણસ ખાલી માના પાલવમાં આવે, એની સમસ્યાઓ સોલ્વ થઈ જાય, એના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, જીવતો જાગતો થઈ જાય, પાછો ઊભો રહી જાય. કેમ કે આ માનો પાલવ કેવો, આખી દુનિયા હલાવી દેવો. નક્કી કરીને વિચારો તો ખરા કે છેલ્લે આ એક મિનિટનો સમય તમને તમારા માના પાલવમાં ક્યારે મળ્યો? વાતો તો આપણે બહુ મોટી મોટી કરીએ છીએ, પણ છેલ્લે માના પાલવમાં માથું પડ્યું હોય એવું આપણને યાદ ક્યારે આવ્યું યાર? જેણે આપણા માટે દુનિયા બનાવી, જેણે આપણા માટે વિશ્વ બનાવ્યું, જેણે આપણા માટે આખી દુનિયાનું સર્જન કર્યું, છેલ્લે એના ખોળામાં માથું ક્યારે નાખ્યું નહીં આપણને યાદ નથી યાર. બેઠેલા બધાને કહું છું, એક નાનકડી શરૂઆત કરીએ, એક નાનકડી શરૂઆત, એક મિનિટ ખાલી માના પાલવમાં માથું મૂકીએ, દુનિયાના બધા પ્રશ્નો આપોઆપ સોલ્વ થવા લાગશે. ભરોસો રાખો. ગમે એવડા મોટા તમે ઉદ્યોગપતિ થઈ જાઓ, બિઝનેસમેન થઈ જાઓ, મોટી દુનિયાના માલિક થઈ જાઓ, એક નાનકડો બદલાવ, એક મિનિટનો સમય ખાલી એના પાલવમાં નાખો, દુનિયા તમારી છે.
તકલીફ કહું શું છે? પ્રોબ્લેમ ઈ છે, ઘરે ડોક્ટર આવે છે, એન્જિનિયર આવે છે, વકીલ આવે છે, મોટી કંપનીનો માલિક આવે છે, પણ ઘરે એક દીકરો નથી આવતો, ઘરે એક બાપ નથી આવતો, ઘરે એક પતિ નથી આવતો. એક મિનિટનો સમય ખાલી એના ખોળામાં જાય, એના પ્રશ્નો આપોઆપ સોલ્વ થાય. આ તમારી આંખના જે આંસુ છે એના કરતા વધારે કિંમત તમારા બાળકોના એ પ્રેમની છે. બેઠા છો, આની નાનકડી શરૂઆત કરો, નાનકડી શરૂઆત, ખાલી એક મિનિટનો સમય એના પાલોમાં જાય, બધા પ્રશ્નો આપોઆપ સોલ્વ થાય. સિંહને ચેલેન્જ કરે બચ્ચું ખોળામાં રહીને, કેમ? કેમ કે માના ખોળાની તાકાત છે યાર, કે આવી જા, બેઠો છું હું અહીંયા. અને એ મળતો બંધ થઈ ગયો ને એટલે માણસ ફ્રસ્ટ્રેટ થઈ ગયો, એટલે માણસ હારી ગયો. છેલ્લે બચ્ચું છે, મારે તમારો દીકરો ખોળામાં ક્યારે આવ્યો ને ભાઈ યાદ નથી, એટલે તકલીફો પડી રહી છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને મારી વાલી બા, તારી આંખમાં આંસુ ના હોય. પ્રશ્નો એ નથી કે આપણને ખબર નથી, પ્રશ્નો એ છે કે આપણે ભૂલી ગયા. આજ યાદ કરાવું છું એટલા માટે યાદ કરો. સંવેદનાઓને ભૂખ ના હોય, સંવેદનાઓની ઉર્જાઓ હોય. પડી જાય પાલો તો દુનિયા તમારી થઈ જાય. ખાલી નાનકડો બદલાવ કહું છું. અને એ છોકરી જો રોજ માના ખોળામાં માથું નાખતી હોય, બાવીસ વર્ષની થાય, મનમાં પ્રશ્ન આવે ને તો પેલો માને કે મારા પ્રશ્નો તું સોલ્વ કરમાં, બધા જ સમસ્યાના સમાધાન પોતે આપી દે. થતું નથી એટલે ટેન્શન છે. દવાઓ કામ ના કરે તો દુઆઓ કરે છે, અને દુઆ કામ ન કરે મધુભાઈ તો નજર ઉતારે. ઈ માં છે, ઈ હાર નો માને, એની મરવા દે, નો મરવા દે યાર. તું ખોલીને બોલ તો ખરો એકવાર, તારા મનમાં શું ચાલે છે, તારા પ્રશ્નોના સમાધાન ઈ બાપ કરે. અચાનક આ પ્રોબ્લેમ સોલ્વ કરે, બધું સોલ્વ કરે. તાકાત છે તો શરૂઆત કરો. એક મિનિટનો સમય બચ્ચા, ખાલી એક મિનિટ, ગમે એમ કરીને. હિનાબેન, આપણે અફસર બે ને અફસર બધા રાજી બહુ થયા હશે, પણ સૌથી વધારે રાજી આ માં થઈ હશે. કેમ કે ઘરેણા વેચીને તારા માટે વ્યવસ્થા કરી હોય. તારા તારી તારા આના ઉપર જે આંખમાંથી આંસુ પડે એની કદર કરીને કહું છું. ગમે એ જગ્યાએ પોસ્ટિંગ થાય, ખાલી એક મિનિટનો સમય એને મળે, દુનિયા તારી થઈ જાય. આ મળતું નથી એટલે પ્રશ્નો છે. આ મળે એટલે બધું સોલ્વ થઈ જાય. આ કેરિંગ છે, આ કેરિંગ મળે બધું સોલ્વ થઈ જાય. અને એટલા માટે કહું છું, સંવાદ કરતા થઈ જાઓ. સંવાદ કરો એટલે સમસ્યાઓના સમાધાન થઈ જાય.
કામ સિવાય તો આપણે વાત નથી કરતા. બોલો સાહેબ, આપણે કેટલા આર્ટિફિશિયલ માણસો બની ગયા. થોડો બદલાવ કરીએ. કેટલા લોકો મારી વાતથી સહેમત છે કે વાત સાચી છે? સ્વીકાર કરીએ તો પરિવાર ટકે, બોલો હા કે ના? સ્માઇલ કરીએ તો પરિવાર ટકે, બોલો હા કે ના? અને સંવાદ કરીએ તો પરિવાર ટકે, બોલો હા કે ના? ચોથો મુદ્દો સમજાવવું બહુ કામનો છે. આ મુદ્દાથી દુનિયા બની જશે. લગભગ લગભગ બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. ભાઈબંધ આવો ને, તમારા મોઢામાં કંઈક ચાવો છો એ. હા, પધારો. શું નામ છે દોસ્તાર? હા, કિરીટભાઈ. પપ્પાનું નામ?
રમણીકભાઈ.
રમણીકભાઈ. હાથ છોડી દો. રમણીકભાઈ, તમને શું કે કિરીટ કે બીજું ઉપનામ છે કઈ?
કિરીટ.
ઉપનામ કિરીટથી જ બોલાવે ને? ઓકે. કિરીટભાઈ, આંખ બંધ કરો. બધા પોતાની આંખ બંધ કરો. ભરોસો રાખો મારા ઉપર, કોઈને કોઈનું કાંઈ ચોરી નહીં જાવ. હા, કેમ કે જે વસ્તુ હું ખાલી વીસ મિનિટમાં ક્લિયર કરું ને થતાં મને આજે એક કલાક લાગી છે અહીંયા. મતલબ અઘરું તો છે, નવસારી પાકું છે, સમય તો લાગશે સાહેબ તમને હોતન. આંખ બંધ કરો, ઊંડો શ્વાસ લ્યો. કિરીટભાઈ, પપ્પાનું નામ શું? ઊંડો શ્વાસ લ્યો કિરીટભાઈ. કિરીટભાઈ, તમે પાંચ વર્ષના છો. આંખ બંધ કરજો કિરીટભાઈ, તમે પાંચ વર્ષના છો. તમારા ખંભા ઉપર રમણીકભાઈનો હાથ આમ પડે છે અને તમને કહે છે, કિરીટ, એ બેટા કિરીટ, તું ઈશ્વરનું અનન્ય સર્જન છો. આજનો દિવસ તારા માટે નવો છે. કિરીટ, તું બધું જ કરીએ કેમ છો? કિરીટ, તું હોશિયાર છો, જીવનમાં આગળ વધનારો છો, માતા પિતાનું નામ રોશન કરનારો છો. કિરીટ, ભગવાન તારી સાથે છે. જીતતો રહેજે, આગળ વધતો રહેજે, પરિવારને સાથે રાખજે. કિરીટ, તું બહુ મહાન માણસ છો. કિરીટ, મૂંઝાતો નહીં હો, જીતતો રહેજે, આગળ વધતો રહેજે. કિરીટ, ભગવાન તારી સાથે છે. અને કિરીટ, ચિંતા ન કરતો હો, તારો બાપ તારી હારે છે બેટા, તારો બાપ તારી સાથે છે બેટા, તારો બાપ તારી સાથે છે બેટા. ધીમે ધીમે તમારી આંખો ખોલો. કિરીટભાઈ, શું થાય છે? ડાબી સાઈડનું શરીર ધ્રુજવા માંડ્યું,
હમ.
શરીરના બધા જ રૂવાડા ઊભા થઈ ગયા.
હા.
પણ બાવી વર્ષના હતા ને એક મોટી ભૂલ કરી હતી, યાદ આવી ગઈ. આ રમણીકભાઈનો હાથ નથી, મનીષનો હાથ છે અને ખંભા પર પડે છે તો બાપુજી યાદ આવે છે ને. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું, કિરીટભાઈ, હાથને મજબૂત કરો, થોડોક ખોલો, થોડોક ઓર મજબૂત કરો. આ મજબૂત હાથ જો હવે પરિવારના એક એક સભ્યના ખંભા પર પડે ને ભાઈ, તોય પરિવાર ટકી જાય. યાર, સપોર્ટ કરો તો પરિવાર ટકી જાય, સહકાર આપો તો પરિવાર ટકી જાય. દુનિયાના પચાસ ટકા પ્રોબ્લેમ ખાલી આમ ખંભા પર હાથ મૂકીને કોઈ કહી દે ને મૂંઝાતો નહીં હો, તોય સોલ્વ થઈ જાય. પગ ખેંચવાનું બંધ કરી અને હાથ ખેંચવાનું ચાલુ કરો ને, પરિવાર ટકી જાય. બોલો હા કે ના? બોલો હા કે ના? પ્રશ્ન એ છે કે હાથ ખંભા પર આવતો જ નથી. હાથ ખંભા પર આવે તો પ્રશ્ન સોલ્વ. મોટો પ્રશ્ન તો એ જ છે ને મોટા ભાઈ, કે એક ભાઈ વધારે કમાય બીજું ભાઈ ઓછો કમાય. વધારે કમાનારો ભાઈ ઓછા કમાનારા ભાઈના ખંભા પર હાથ મૂકીને ખાલી એટલું કે ને મૂંઝાય હું ગયો, તારો ભાઈ હજી બેઠો છે, સાહેબ પરિવાર ટકી જાય. સાસુ ખાલી વહુના ખંભા પર હાથ મૂકીને એટલું કે ચિંતા ન કરતી હો બેટા, તારું જ ઘર છે. વહુ ખાલી સાસુના ખંભા પર હાથ મૂકીને કે બા મૂંઝાતા નહીં હો, બધું જ જોઈ લઈશ. જેઠાણી દેરાણીના ખંભા પર હાથ મૂકીને કે આપણે બે બહેનો ભેગી હશું ને આખું ઘર સાચવી લેશું. ભાઈ ભાઈના ખંભા પર હાથ મૂકે, કાકા ભત્રીજાના ખંભા પર હાથ મૂકે, આ ખાલી ખંભા પર હાથ મૂકે ને તોય પરિવાર ટકી જાય. સાહેબ આ થતું નથી એટલે પ્રશ્નો થઈ રહ્યા છે. બોલો હા કે ના? એક નાનકડો ફેરફાર કરીએ, પગ ખેંચવાનું બંધ કરીને હાથ ખેંચવાનું ચાલુ કરીએ. પગ ખેંચશો ને તો જૂતી પાસે રહેશો, કિંમત તમારી જૂતી બરાબર, અને હાથ ખેંચશો ને તો માથા પાસે રહેશો, કિંમત તમારી તાજ બરાબર. જો જૂતી બનવું હોય તો પગ ખેંચો અને તાજ બનવું હોય તો હાથ ખેંચો. જે હાથ ખેંચે એની કિંમત થાય છે, જે પગ ખેંચે એની નહીં. બોલો હા કે ના? માટે કહું છું કે સપોર્ટ કરો તો પરિવાર ટકી જાય. રામાયણની અંદર ભગવાન રામને લક્ષ્મણે પૂછ્યું કે બધું હોવા છતાં આ રાવણ હાર્યો કેમ? રામે કીધું કે જાઓ લક્ષ્મણજી, એવું નહીં, શીખવાનું ઘણું છે રાવણ પાસે, શીખો. બધા જાણે છે કે રાવણજી પાસે લક્ષ્મણજી આખે આખી રાજનીતિ શીખા, પોલિટિક્સ શીખા. અને છેલ્લો સવાલ લક્ષ્મણે પૂછ્યો કે મને કહો, બધું આટલું સારું હતું, બધું આટલું ઘેડ હતું, બધું આટલું મહાન, તો રાવણ તમે હાર્યા કેમ? રાવણજી આંગળી આમ વિભીષણની સામે ચીંધીને કીધું કે જીતવા માટે ભાઈઓ ભેગા જોઈ, જીતવા માટે ભાઈઓ ભેગા જોઈ. માટે બેઠેલા બધાને કહું છું કે સપોર્ટ કરો તો પરિવાર ટકે છે. કોઈ માણસ તૂટે ભલા માણસ, કોઈ માણસ ભાંગે, હેના આપણા સમાજના જ વીસ લોકો રોજ મળતા હશો, એમાંથી એક તૂટે ને એટલે ઓગણી ફોન કરે, એ હવે સુરેશને નો આપતા. તો કે કેમ? તો કે સૂર્યો તૂટ્યો, તો હવે તો જરૂર છે. સપોર્ટ કરો તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? સાથ આપો પરિવાર ટકે. બોલો હા કે ના? આ સાથ અપાતો નથી એટલે પ્રશ્ન થઈ રહ્યા. થોડો બદલાવ કરો, હાથ એકબીજાને આપી દો, આપો આપો, એકબીજાને હાથ આપો. આ ઓલો હાથ અપાય કાકા, ઓલો, હા આંકડા મારો, આંકડા સાહેબ નહીં આપો, સાહેબ નહીં, સાહેબ આપણા જ છે, આપો. કરો ઉપર હાથ કરો, હા બધા જ કરો મોટા ભાઈ. આખી જિંદગી દાદા આટીયું જ પડી, હવે તો છોડો.
હા, કરો ઊંચા હાથ, બોલો મારી હારે, બોલો આ પરિવાર, આ આપણો પરિવાર ક્યારેય નો હારે. કેમ કે આ પરિવાર છે એકબીજાના સહારે, એકબીજાના સહારે. બોલો, જબ હમ સબ સાથ હે, થોડું જોશથી, જબ હમ સબ સાથ હે તો ડરને કી ક્યા બાત હૈ. રાખી દો નીચે હાથ. ભેગા તમે પચીસ વર્ષથી થાવ છો, આંકડા તમે આજ પીડ્યા છે. આજ છો તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બોલો હા કે ના? બોલો હા કે ના? મહત્વનો મુદ્દો સમજાવવા જઈ રહ્યો છું, સમજજો મારી વાત સાથે. આપણે બધા ધારી બહુ લઈએ છીએ અને ધારીએ છીએ એટલે પરિવાર તૂટે છે. દુનિયામાં જેટલા પરિવારો તૂટે છે, આજે વિષય પરિવાર આપ્યો છે એટલે પેરેન્ટિંગની વાત નથી કરતો, વિષય પરિવાર આપ્યો છે એટલે કોઈ બીજી વાત નથી કરતો, પરિવારમાં જે તૂટે એની વાત કરું છું. તો એમાં સિત્તેર ટકા વધારે પરિવારો તૂટવા પાછળનું કારણ હોય છે લોકો ધારણાઓ બહુ કરે છે. આ ધારણા એટલે શું? આપણે ધારી લઈએ કે આ ભાઈ આવા, આ બેન આવા, આ પરિવાર આવો, આ વ્યક્તિ આવા, આ માણસ આવા. અને ધારો એટલે શંકા થાય. હેલો, અને આ શંકાનો રાવણ છે ને એ લંકાના રાવણ કરતા મોટો છે. કેમ કે લંકાના રાવણને તો ભગવાન રામે ભ્રસ્ત કર્યો, આ શંકાનો રાવણ બળતો નથી, એ પરિવારને બાળે છે. અને એટલા માટે કહું છું, શંકા કરવાની બંધ કરો. શંકા કરશો ને તો શેતાન મળશે અને ભરોસો કરશો તો ભગવાન મળશે. યાર, પરિવાર શંકા કરવા માટે નથી, પરિવાર ભરોસો કરવા માટે છે. બોલો હા કે ના? આ શંકા માણસ કરે તો શું થાય? માણસ ધારણાઓ કરે. હાથને આમ કરો, બધા જ આમ કરો, ન કરે ને બાજુવાના આમ આમ કરો, આ થોડુંક એવું જ રાખવું પડશે આજે. આમ કરો, આમ બરાબર કરો. બોલો મારે, બોલો ધારવાનું. થોડોક ઊંચો અવાજ, એક્સપ્રેસિવ. મન તમારા બધાના ભવિષ્ય દેખાય છે, એટલે જે રીતે સપ્રેસ થઈને બેઠા છો ને એના આધાર ઉપર. બોલો ધારવાનું બંધ કરો, ધારવાનું બંધ કરો, ધારવાનું, ધારવાનું. વગાડો ચપટી, બોલો પૂછવાનું ચાલુ કરો, પૂછવાનું ચાલુ કરો. પૂછી લ્યો એટલે સમાધાન. ખોટું ન લગાડતા હો. પૂછી લીધું હોત ને તો સાઠ વીઘા એક સાઈડે હોત, છોડેગા નહીં. પૂછતા નથી એટલે પ્રશ્નો થાય છે. બોલો હા કે ના? કોઈ મોઢું બગાડે તો પૂછવાનું કેમ બગાડ્યું? સાસુનો ડખો થાય તો વહુને કહેવાનું, હે બા તમે હવારના કેમ બોલતા નથી? સોલ્વ. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય પૂછી લો એટલે સોલ્વ થઈ જાય. બોલો હા કે ના? એ બધું મનનું જ આવશે, ચિંતા કરમાં બેન, છોડેગા નહીં. આટો મારું ને એક્સરે કાઢી લઉં, બધું જ સોલ્વ થઈ જશે. પૂછવાનું ચાલુ કરવું પડે. બોલો હા કે ના? કોઈ સામો મળે, કાતર લગાવે, અમારા સુરતમાં તો બહુ થાય, આમ બાજુમાંથી કોઈ આગળ લઈને ગાડી તો બાજુ પૂ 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 પૂછી શું પ્રોબ્લેમ છે ભાઈ, પૂછો એટલે સમાધાન. બોલો હા કે ના? પણ લોકો પૂછતા કેમ નથી? ચાર વસ્તુ નડે, ચાર વસ્તુ. આ સમાજના અગ્રણીઓ બેઠા છે, દુનિયા આખી તમને ફોન કરશે પણ સમાજવાળા ફોન નહીં કરે. કેમ ખબર? આ હાથ અહીંયા જાય, હું એને પૂછું એમ. આ સાહેબ અફસર થયા, બધાય ફોન કરશે, એની અટકવાળા ફોન નહીં કરે એને કે તમે કેવી રીતે ઓફિસર બન્યા. બેન નહીં ફોન નહીં આવે સાવલિયાના કોઈના. કેમ? આ હાથ અહીંયા જાય, હું હું પૂછું એમ. બીજું સમજાય છે ને? હા, બીજું પૂછવું હોય ને તો આમ ઝૂકવું પડે, ઝુકેગા નહીં. પુષ્પા હર મહિને પાંચ લાખ કા વ્યાજ ભરેગા, પુષ્પા અઠવી તારીખે હપ્તા ચૂક જાએગા, પુષ્પા પુષ્પી કો લેકે શિવ દર્શન में बैठ के देह में चला जाएगा, न्या जाके कपा वीणेगा, लेकिन पुष्पा તો બટક જાએગા. ઝૂકવું પડે. બોલો હા કે ના? ત્રીજું શું? જો કે જો મારી સામે બેઠા દેરાણી જેઠાણી બાર વર્ષથી ભેગા રહી છે, તમારી જ વાત કરું બેન, બ્લેક ટી શર્ટ વાળા તમારી જ, સમજાઈ ગયું? હા, એક્સરે આપું, જો સાંભળો, એકની ડાળ હારી થાય, એકનું શાક સારું થાય. સાચું કીધું? ઊંચો વાત કરો, બધાને ખબર પડે, ભગવાન તમારું ભલું કરે. પણ દાળવાળી બેન કોઈ દી શાકવાળા બેનને ન પૂછે કે હે બેન તારું શાક કેમ સારું થાય? અને શાકવાળી બેન કોઈ દી દાળવાળા ન પૂછે કેમ, કેમ ખબર ખબર કેમ? કેમ કે જો પૂછી લે ને તો કોમ્પિટિશન બંધ થઈ જાય અને કોલોબરેશન શરૂ થઈ જાય. એ મારી વાલી બહેનો, પરિવાર છે ને પરિવાર એ હરીફાઈ કરવા હાટું નથી, હૈયું લગાડવા માટે છે યાર. ધારવાનું બંધ કરીને પૂછવાનું ચાલુ કરો, પરિવાર ટકી જશે. બોલો હા કે ના? અને ચોથી વસ્તુ શું રોકે? ચોથી વસ્તુ અશોકભાઈ શું રોકે? આ રોકે, માણા કેમ પૂછતો નથી? કેમ કે હું પૂછી લઈશ ને તો એને ખબર પડી જાય કે મને ખબર નથી. આ બધી બહેનો નવી નવી ઘેરે આવી ને તો ઘેરે લાપસી બનાવવાની થઈ, તો સિત્તેર ટકાએ પૂછ્યું, ત્રીસ ટકાએ ન પૂછ્યું. એને પૂછવાનું હતું કે હે બા, you know mother in law, આપણી ઘરે લાપસી કેમ બને? તો બેન લાપસી થઈ હોત લોંદો નો થયો હોત. આ લોંદો એ ખાલી વાનગીનો નથી હો, આ લોંદો વિચારોનો છે. સાહેબ સમજજો મારી વાત, આ લોંદો વિચારોનો ચોંટી ગયો છે, પૂછવાથી સોલ્વ થાય. બેન ખોટું ના લગાડતા હો, તમે જેઠાણી દેરાણી બધા ભેગા રહ્યો છો? હા, તમારે વાત કરું બેન, મને સારું લાગશે. શું નામ તમારું? થોડુંક જોશથી બોલો. રીના. જેઠાણી છો કે દેરાણી છો? દેરાણી છો. અચ્છા, એકવાર છે ને રીના બેને ગાજરનો હલવો બનાવ્યો. હા, તમે દાંત કાઢ લ્યો પેલા, લ્યો, એ દાંત જ નકરા આવે, બોલો એને તો બનાવે નહીં ભલા માણા. રીના બેને ગાજરનો હલવો બનાવ્યો તો રીના બેના જેઠાણીનું નામ શું? અસ્મિતા બેને કીધું રીના બહુ છે, મન નો આવડે એટલે મન જલાવા બનાવ્યો. સાસુનું નામ શું? દયાબેને કીધું હમણાં ગામડે ગઈ હતી ને તે બે કિલો ગાયનું ઘી લાવીશું, આ રીના પૂરું કરી દે.
એ બધું સારું પછી કરશું. સસરા જયસુખભાઈ, સસરાએ કીધું કે આ રીના ને આ બધી બાયુ હમણાં કાંઈ સમજાય નહીં, આ મારે ઇન્સ્યુલિન શરૂ થયા, ડાયાબિટીસનો ડોઝ આવ્યો ને આ લોકો હલવો બનાવે છે. જેઠનું નામ હું બધું સાચું જ આવશે બેન ઉપાધિગીરીમાં. ધર્મેન્દ્રભાઈ કે હમણાં મેં ડાયટિંગ શરૂ કર્યું છે અને હલવો બનાવ્યો. મારા ભાઈનું નામ શું? અંકિત. કે વાહ રીના વાહ, સ્વીટ હાર્ટ રીના. રીનાને ખબર છે કે મને ગાજરનો હલવો
બહુ ભાવે.
એટલા માટે બનાવ્યો. છોકરાઓ કે એવું નથી, મમ્મી બહુ સ્માર્ટ છે, અમે ગાજરનો હલવો ખાઈએ તો સાથે ડ્રાયફ્રૂટ ખાઈ લઈએ ને એટલે બનાવ્યો છે. અને હું નવરો હતો, નવસારીમાં આટો મારતો હતો, મને રીનાબેન મળી ગઈ. મેં બેનને ભાઈની દ્રષ્ટિએ પૂછ્યું, મને કે ને બેન ગાજરનો હલવો શું કામ બનાવ્યો? સમજજો મારી વાત, એક બેનની એક સ્ત્રીની વ્યથા કેટલી હોય. વાત નાની છે પણ સમજાઈ જશે તમને, કાંઈ વાતમાં હોતું નથી, આપણે મોટી કરતા હોઈએ છીએ. એણે કીધું કે ભાઈ કાંઈ નહોતું, jalalpore માર્કેટની અંદર પાંચ રૂપિયા કિલો ગાજર મળતા હતા એટલે મેં બનાવ્યો. હસી નાખો, વાંધો નથી. આખી દુનિયાએ વાર્તા બનાવીને કોઈએ પૂછ્યું નહીં. આવા કેટલાય ગાજરના હલવા કેટલાયના ઘરે સડી ગયા છે બેન. પૂછો તો ખબર પડે કે એને શું કામ બનાવ્યું. કોઈ વ્યક્તિ કોઈ કામ આવું શું કામ કરે છે ને એ પૂછી લો એટલે પરિવાર ટકી જાય. બોલો હા કે ના? કેટલા લોકોને મારી વાત સમજાય છે કે વાત સાચી છે? પૂછો એટલે સમસ્યા સોલ્વ થાય. સમજો મારી વાત, પૂછવાથી પ્રશ્ન સોલ્વ થાય, પૂછવાથી બધું સોલ્વ થાય. બેઠેલા બધાને કહું છું, આપણે મનમાં ભરીને બહુ જીવીએ છીએ. ડૉક્ટર શીખવાડે સાહેબ કે આ કડવી દવા છે ફટાફટ પીવાની, આ મીઠી દવા ચગળીને પીવાની. ડૉક્ટર શીખવાડે, શું શીખવાડે કે જિંદગીના ખરાબ અનુભવોને ભૂલી જવાના હોય અને સારા અનુભવોને વાગળવાના હોય. બોલો હા કે ના? મારી વાતને પકડજો. નિર્ણય ક્યારેય મગજને શાંત કરવા ના લેવાય. પરિવાર તૂટવાનું છઠ્ઠું કારણ કહું છું, નિર્ણય ક્યારેય મગજને શાંત કરવા ના લેવાય. નિર્ણય હંમેશા મગજને શાંત કરીને લેવાય. મગજ શાંત કરવા નિર્ણય લ્યો છો એટલે પ્રોબ્લેમ થાય છે. બોલો હા કે ના? ખોટું ના લગાડતા હો ભાઈબંધ. ત્રણ ફેક્ટરીના માલિક થઈ જાઓ, પરિવાર ટકાડવો હોય તો માથા પર હાથ મૂકો. પ્રેક્ટિકલ વાત કરું છું, માથા પર હાથ થોડું થપથપાવો. બોલો પેલી ફેક્ટરી, જોરથી, પેલી ફેક્ટરી બરફ ફેક્ટરી કામરેજથી લાવીશ. ટાઢું જ રહેવાનું બધું બાપા, ગુસ્સો મૂળ નહીં, અદબ છોડી દો. સમજી ગયા? હા, જરીએ ગરમ થવાનું, ખાટું થવાનું, બાટલો ફાડવાનો, મગજ હલાવવાનો, બાટલો ફાડવાનો નહીં, મગજ શાંત રહેવાનું. ગુસ્સો છે ને ખુદે બળે છે ને બીજાને બાળે છે. બોલો હા કે ના? બોલો બીજી ફેક્ટરી, બોલો આ બધી બહેનો માટે ખાસ. બોલો બીજી ફેક્ટરી, જુબાન પર આંગળી લાવો, માથાનું પતી ગયું. જુબાન પર. બોલો બીજી ફેક્ટરી, સુગર ફેક્ટરી.
સુગર ફેક્ટરી. મીઠું મીઠું જ બોલવાનું, કડવું મૂળ નહીં, કડવું મૂળ નહીં. આ મૂળ શબ્દ મને કાલે એક બાએ શીખવાડ્યો કે મૂળ, હું સમજી ગયો, મૂળ એટલે જરાય નહીં. શબ્દ છે ને, શબ્દ એ બહુ ડેન્જર હોય. શબ્દ મલમ હોય, શબ્દ ઘા હોય, વાણી કરે ઘાણી મારા બેન. બોલ્યા પછી શબ્દના ગુલામ આપણે બની જઈએ. શબ્દ આપણી પાસે હોય ત્યારે શબ્દના માલિક આપણે હોઈએ. બોલો હા કે ના? શબ્દ વાપરવાના જે સામેવાળાને સંવેદના આપે. બોલો હા કે ના? અહીંયા હાથ લાવો. બોલો ત્રીજી ફેક્ટરી, ચોથી ત્રીજી ફેક્ટરી, પ્રેમની ફેક્ટરી. જેટલી માન જેટલી ઇજ્જત જોઈએ છે ને આપણે એટલી લોકોને આપવાની. બોલો હા કે ના? ત્રીસ સેકન્ડનો ગેપ લેવાનો, હાથ ઉપર કરો. બોલો ત્રીસ સેકન્ડનો ગેપ લેવાનો, જોરથી બોલો. કંઈ પણ કરતા પહેલા ત્રીસ સેકન્ડ ખમી જવાનું. એક્ટ કરો, રિએક્ટ કરો, પ્રોએક્ટ કરો, અલ્ટ્રાએક્ટ કરો, કુછ બી કરો, નીચે હાથ રાખો, ખાલી ત્રીસ સેકન્ડ ખમવાનું. પપ્પા કાંઈ બોલ્યા, ત્રીસ સેકન્ડ ખમવાનું. ભાઈ કાંઈ બોલ્યો, ત્રીસ સેકન્ડ ખમવાનું. ઘરવાળી કાંઈ બોલી, ત્રીસ સેકન્ડ ખમવાનું. અને ત્રીસ સેકન્ડ ખમીને મનમાં પાંચ સવાલ પૂછવાના. ઉપર હાથ કરો, પાંચ સવાલ. બોલો હું કોણ છું? હું કોણ છું?
હું કોણ છું?
હું ક્યાં છું?
ક્યાં છું?
શું મારે આ કરવું જોઈએ?
હું મારે કરવું છે?
આ કરવાથી પરિણામ શું આવશે?
કરવાથી પરિણામ શું આવે?
અને એમની જગ્યાએ હું હોત તો હું શું કરતો હોત?
એમની જગ્યાએ હું હોત હું શું કરતો?
દુનિયાના બધા પ્રોબ્લેમ સોલ્વ. ખાલી સામેવાળા વ્યક્તિને આ સવાલ પૂછવા કરતા ત્રીસ સેકન્ડનો ગેપ લો. એક ભાઈ આવ્યા માર્કેટમાંથી, પાંચ સફરજન લાવ્યા, એક પોતે ખાધું, એક પોતાની પત્નીએ ખાધું, એક પોતાના બચ્ચાને ખવડાવ્યું. બાથરૂમમાં નાવા ગયા, નાહીને બહાર આવીને કીધું છોકરાને, નાનું છોકરું હોય ત્રણ ચાર વર્ષનું, કે બેટા પેલા બે સફરજનમાંથી એક પપ્પાને આપો બેટા, બાળક તો બાળક છે. એકને બચકું ભર્યું, બીજાને બચકું ભર્યું, પપ્પા ફાયર. ત્રીસ સેકન્ડ રહીને છોકરું બોલ્યું કે પપ્પા આ જમણા હાથનું સફરજન છે ને ખાટું છે અને આ ડાબા હાથનું છે ને મીઠું છે, તમે આ ખાઓ. ત્રીસ સેકન્ડ ખમો તો ખબર પડી જાય કોણ આપણું છે ને કોણ પરાયું છે.